સ્નાન કર્યા પછી ભૂલથી પણ આ આઠ ભૂલો ન કરો, નહીં તો તમે રાતોરાત ગરીબ થઈ જશો. મિત્રો, સ્નાન કર્યા પછી કેટલીક એવી બાબતો છે જેના પર આપણે ઘણીવાર ધ્યાન નથી આપતા. વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રો અનુસાર આ સાત એવી ભૂલો છે જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ધન અને સમૃદ્ધિની હાનિ થાય છે. તેથી સ્નાન કર્યા પછી આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે પણ સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તમારે કરવું જોઈએ. જો તમે પણ સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તે તમારા પરિવાર પર ખરાબ પરિણામ લાવી શકે છે, પ્રતિકૂળ ફળદાયી બની શકે છે. વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રો આપણને જણાવે છે કે આ એવી ભૂલો છે જેને આપણે વારંવાર અવગણીએ છીએ અને જે સ્વાસ્થ્ય અને સંપત્તિ માટે હાનિકારક છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુઓ છે જે સ્નાન કર્યા પછી ભૂલથી પણ ન કરવી જોઈએ. ચાલો જાણીએ કે બાથરૂમમાં સ્નાન કર્યા પછી આપણે કઈ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. એક. બાથરૂમ આ રીતે છોડવાથી થાય છે vastu dosh. વાસ્તુમાં માત્ર ઘરની દિશાઓ જ નહીં પરંતુ આપણી દિનચર્યા સાથે જોડાયેલી વસ્તુઓને પણ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો સ્નાન કર્યા પછી બાથરૂમને ગંદુ કરી દે છે. વાસ્તુમાં આ આદત ખૂબ જ ગંદી માનવામાં આવે છે. આટલું જ નહીં, આપણામાંથી કેટલાક લોકો સ્નાન કરતી વખતે અન્ય ભૂલો પણ કરે છે જે વાસ્તુ અનુસાર ખૂબ જ ખામીયુક્ત માનવામાં આવે છે. આવો અમે તમને આવી જ છ વધુ ભૂલો વિશે જણાવીએ જે તમારે ન કરવી જોઈએ. બે. બાથરૂમમાં ગંદુ પાણી ન છોડો. કેટલાક લોકો સ્નાન કર્યા બાદ ગંદા સાબુનું પાણી બાથરૂમમાં છોડી દે છે અને પછી બહાર આવે છે. તમારી આ આદત તમને ગરીબ બનાવી શકે છે. બાથરૂમમાં ગંદુ પાણી છોડવું વાસ્તુમાં ખોટું માનવામાં આવે છે. જ્યોતિષમાં કહેવાયું છે કે તમારી આ આદત તમને ગરીબ બનાવી શકે છે. બાથરૂમમાં ગંદુ પાણી છોડવું વાસ્તુમાં ખોટું માનવામાં આવે છે. જ્યોતિષમાં કહેવાયું છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારા પર ગુસ્સે થઈ શકે છે. રાહુ અને કેતુ એવા લોકો પર પોતાની ખરાબ અસર દર્શાવે છે જેઓ સ્વચ્છ નથી રહેતા અને આવા લોકોએ શનિના પ્રકોપનો સામનો કરવા માટે પણ તૈયાર રહેવું જોઈએ. આ સિવાય બાથરૂમમાં ગંદુ પાણી છોડવાથી પણ ભગવાન વરુણ ક્રોધિત થાય છે.
તમારી આ આદતને કારણે ઘરમાં પૈસાની ખોટ થવા લાગે છે. ત્રણ. તૂટેલા વાળ બાથરૂમમાં છોડી દેવા. કેટલાક લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ તૂટેલા વાળને બાથરૂમમાં છોડીને બહાર આવી જાય છે. જો તમને પણ આ આદત છે તો તેને સુધારી લો. જો તમે આવું કરો છો તો શનિદેવ અને મંગળ ગુસ્સે થઈ જાય છે અને તમારે તેની ખરાબ અસરનો સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી તમારા ઘરમાં નકારાત્મકતા વધે છે, તમારા કાર્યમાં અવરોધો છે અને તમારે તમારી કારકિર્દીમાં પણ સંઘર્ષનો સામનો કરવો પડશે. ચાર. ડોલ હંમેશા આ રીતે રાખો. કેટલાક લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ કાં તો બચેલું પાણી ડોલમાં છોડી દે છે અથવા તો ડોલ ખાલી રાખી દે છે. આ ભૂલને તાત્કાલિક સુધારવાની જરૂર છે. બાથરૂમમાંથી બહાર નીકળતી વખતે ડોલ ભરવી જોઈએ. જો તમારે ડોલ ખાલી રાખવી હોય તો તેને ઊંધી રાખો, ખાલી ડોલ સીધી રાખવાનું ભૂલશો નહીં. નહીં તો તમારા ઘરમાં ગરીબી આવતા વાર નહીં લાગે. આ સિવાય નહાતી વખતે પગમાં ચપ્પલ ન પહેરો. જો તમે ચપ્પલ પહેર્યા હોવ તો સ્નાન કર્યા પછી ફરીથી પગમાં પાણી ન નાખો. આવું કરવાથી ધનનું નુકસાન થાય છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે લોકો સ્નાન કરતી વખતે ગીત ગુંજે છે. આ સારી વાત છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે સ્નાન કરતી વખતે આપણે કંઈક ગુંજીવું જોઈએ અને શાંતિથી સ્નાન કરવું જોઈએ નહીં. સ્નાન કર્યા પછી માતાઓ અને બહેનો જેવી છોકરીઓએ તરત જ સિંદૂર ન લગાવવું જોઈએ. આનાથી ઉંમર ઓછી થાય છે તેવું માનવામાં આવે છે. પતિ કારણ કે જ્યારે આપણે સ્નાન કરીએ છીએ ત્યારે પેટ ખાલી હોય છે અને નાહ્યા પછી કંઈ પણ ખાધું નથી. જો આપણે સિંદૂર લગાવવાનું હોય તો મોંમાં બીજું કાંઈ રાખીને જ સિંદૂર લગાવવું જોઈએ અથવા નાના બાળકોને ખોળામાં લેવા જોઈએ. ઘણા લોકો તેનો ઉપયોગ પોતાના ખોળામાં કરે છે. વોશરૂમમાં નેલ કટર રાખવા અને સ્નાન કર્યા પછી તરત જ નખ કાપવા બિલકુલ ન કરવા જોઈએ. આવું અશુભ શુકન માનવામાં આવે છે અને આર્થિક નુકસાન થવાની સંભાવના રહે છે. પાંચ. નહાયા પછી કપડાં ધોવા. કેટલાક લોકોને નહાયા પછી કપડાં ધોવાનું ભૂલી જવાની આદત હોય છે. વાસ્તુમાં આને મોટી ભૂલ માનવામાં આવે છે. કહેવાય છે કે સ્નાન કરતા પહેલા કપડાં ધોઈને સૂકવી લેવા જોઈએ. ઘણી વખત લોકો કપડાં પહેરીને સ્નાન કરે છે અને પછી તેને ધોવા માટે મૂકે છે. આવું બિલકુલ ન કરો, કારણ કે વાસ્તુ અનુસાર આ ભૂલ તમને નુકસાન પહોંચાડી શકે છે. એટલું જ નહીં, સ્નાન કર્યા પછી ભીના કપડાને બાથરૂમમાં છોડી દેવા પણ સારું નથી. છ. ભીના કપડાં ન છોડો. કેટલાક લોકોને કપડાં પહેર્યા બાદ નહાવાની આદત હોય છે અને સ્નાન કર્યા બાદ તેઓ ભીના કપડાં બાથરૂમમાં જ છોડી દે છે. જો તમે પણ આવું કરો છો તો આ આદતને સંપૂર્ણપણે છોડી દો.
જો તમે આવું કરશો તો સૂર્યદેવ તમારાથી નારાજ થશે અને પછી તમારા જીવનમાં માન અને કીર્તિનો અભાવ આવશે.
આ સિવાય વાસ્તુના દૃષ્ટિકોણથી બાથરૂમમાં ભીના કપડાં છોડવા યોગ્ય નથી. સાત. બાથરૂમ ખુલ્લો ન છોડો. બાથરૂમ ખુલ્લો રાખવાથી રોગો થઈ શકે છે અને તેને વાસ્તુશાસ્ત્રમાં નકારાત્મક ઉર્જા તરીકે પણ જોવામાં આવે છે. તેનાથી ઘરના ઉર્જા સ્તરને અસર થઈ શકે છે અને પૈસાની ખોટ થઈ શકે છે. બાથરૂમ ગંદકી, ભેજ અને વરાળનું સ્થાન છે અને તેથી ચેપ થવાની સંભાવના છે. ખુલ્લા સ્નાનમાં ચેપ ફેલાવવા માટે સક્ષમ સૂક્ષ્મજંતુઓને ઘરમાં પ્રવેશવા દે છે અને સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરે છે, જે તમારા પરિવારના સ્વાસ્થ્ય, મૂડ અને સમૃદ્ધિ પર નકારાત્મક અસર કરી શકે છે. આઠ. નહાયા પછી ડોલ આ રીતે રાખો. મોટાભાગના લોકોને આદત હોય છે કે નહાયા પછી ડોલમાં બાકીનું પાણી છોડી દે અથવા તેને ખાલી રાખી દે, પરંતુ વાસ્તુ અનુસાર આવું ન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી તરત જ ગંદા પાણીને ફેંકી દો અને સ્વચ્છ પાણીથી ભરી દો. જો તમારે પાણી ભરેલું ન રાખવું હોય તો ઉલટી કરો અને ડોલ રાખો. આનાથી વાસ્તુ દોષની સમસ્યા નહીં સર્જાય. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.